સંજેલી તાલુકામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈને સંજેલી મામલતદારને આવેદનપત્ર. સંજેલી તાલુકામાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે આપણા ભારત દેશમાં અંબાજીથી ઉમરગામ સુધીની સીધી લીટીમાં આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે તેમજ સમગ્ર દેશોના વડા યુનો દ્વારા વિશ્વના દરેક દેશોમાં આદિવાસી સમાજના લોકો રહે છે, ત્યારે આદિવાસી પોતાની ઓળખ, જળ, જંગલ, જમીન અને પોતાની સંસ્કૃતિ જાળવી રાખે તે માટે ઈસવીસન 1982થી આ ઘોષણા ચાલતી હતી. તે ઠરાવ 1994 સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા અમલમાં લેવામાં આવ્યો હતો. તેમજ ઘોષિત કરેલ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરવામાં આવી હતી. અત્યારે આદિવાસી વિસ્તારોના સમગ્ર દેશમાં દરેક રાજ્યોમાં અને દરેક જિલ્લાઓ અને તાલુકાથી ગ્રામ્ય વિસ્તારોમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો દર સાલ આ ઉજવણી કરવા માટે રજા જાહેર કરવા માટે આવેદનપત્ર આપવું પડ્યું છે. તો અમારી આદિવાસી સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવા માટેના તહેવારને અમને દર વર્ષે કાયમી અને કેલેન્ડરી રજા જાહેર કરવામાં આવે તે હેતુથી સંજેલી તાલુકામાં મામલતદાર શ્રી મારફતે મહામહિમ રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.